કોલકાતાની ઘટનાની સાઈ હજી સુકાઈ નથી થવામાં નવી સિવિલ હોસ્પિટલમાં સતત બીજા દિવસે મહિલા રેસિડન્ટ તબીબ ડૉક્ટર પર હુમલો થતાં ભારે હોબાળો થયો હતો વાત એમ છે કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એક દર્દીએ મહિલા રેસિડન્ટ ડૉક્ટરના વાળ પકડીને માર મારતા હોબાળો મચ્યો હતો અને સાથે ડૉક્ટરની સુરક્ષા સામે સવાલ ઊભા થયા હતા તો ભારે હોબાળા બાદ મહિલા ડૉક્ટરને માર મારનાર દર્દીને ડૉક્ટરો અને સિવિલના સ્ટાફે પકડી મેથી પાક ચખાડી તેને ખબજો ખડોરા પોલીસને સોંપવામાં આપ્યો હતો તો માર મારનાર દર્દી સાબિર લિંબાયત વિસ્તારનો હોવાનું સામે આવ્યું હતું સાતે છેલ્લા સાત વર્ષથી તે માનસિક રીતે બીમાર હોવાનું સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે આજે હમણાં રાત્રે લગભગ આશરે દસેક વાગે એક સાયકેટ્રિક પેશન્ટ આવ્યું હતું અને માથામાં ઈજા હતી એકસો આઠમાં લિંબાયત પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યું હતું અને એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટે એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો એવી ઘટના બની મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝુઅલટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે ભવિષ્યમાં આવી ઘટના અહીંયા વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવાની જરૂરિયાત છે તો તે મુજબ વધારે સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવશે તદુપરાંત અહીંયા પરમનન્ટ પોલીસ કર્મી કેઝ્યુઅલટીમાં રાઉન્ડ ધી ક્લોક બબ્બે રાખવાની રજૂઆત આજ રોજ સીપી સાહેબને અમે કરેલી જ છે મેં અને સાથે રહી ગઈ